અમરેલીથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના લીલિયામાં આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. ભૂગર્ભ ગટર પ્રશ્ને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું છે. વેપારીઓએ સવારથી જ પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા છે. ભૂગર્ભ ગટરની સમસ્યાથી લીલિયા શહેરની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. શહેરની મુખ્ય બજારમાં નિરંતર વહી રહ્યા છે આ ગટરના ગંદા પાણી. તો આ ગટરના ગંદા પાણી નીકળતા રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ સતાવી રહી છે લોકોને. અનેકવાર રજૂઆતો છતાં નિરાકરણ ન આવતા આજે લીલિયા બંધ રાખવામાં આવ્યું છે. તો આ જે સમસ્યા છે, ગટરની સમસ્યા જે છે તે છેલ્લા 5 વર્ષથી છે. છેલ્લા 5 વર્ષથી ઉભરાતી ગટરોની સમસ્યાથી લોકો, શહેરીજનો, સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. નક્કર પગલાં નહીં ભરાય તો આંદોલન વધુ ઉગ્ર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અત્યારે આ કેટલા છેલ્લા 10-12 વર્ષથી આ ગટર જે બની ત્યારથી જે 12થી 13 કરોડની ગટર બનાવી, એમાં 50 લાખનું જેટિંગ મશીન અમને આપવામાં ન આવ્યું. એટલે એ એક વિચારવા જેવી વસ્તુ છે કે આટલા બધા રૂપિયા વાપર્યા પછી છતાં પણ એક 50 લાખના જેટિંગ મશીનના અભાવે આ 12થી 13 કરોડની પૈસાનું પાણી કરેલું છે. કારણ કે જેટિંગ મશીનના અભાવે સફાઈ અંદર ઉતરી તો કરાતી નથી અને એના હિસાબે લીલિયાની અંદર બધી ગટરના તમામે તમામ ગોંડીઓ બ્લોક છે અને એના હિસાબે પાણી જાહેર રસ્તાઓમાં નીકળે છે. અહીંયા રહેતા ગામના તમામ લોકોને ખરીદી માટે આવવું હોય તો એવા ગંદા પાણીમાંથી નીકળવું પડે છે અને એના વેપારીને મોઢે રૂમાલ બાંધીને બેસવું પડે છે, જેના હિસાબે આ બીમારીની પણ એક ભીતિ છે મોટી. અને કેટલાય વખત કેટલાય અધિકારી પદાધિકારીને અવારનવાર મૌખિક, લેખિત અને રજૂઆત કરી આંદોલનો કર્યા, પણ કોઈ જાતનું તંત્ર આમાં કોઈ ધ્યાન દેતું નથી. અને એના હિસાબે અત્યારે વેપારી એટલા ત્રાહિમામ પોકારી ગયા છે કે અમારે આમાં શું પગલાં લેવા અને કઈ રીતે કરવું એ કોઈ અમારી પાસે કોઈ રસ્તો નહોતો. એટલે અમે અત્યારે ગામ બંધ રાખી અને આ એક મોટો વિરોધ નોંધાવી છે કે અમને આ બાબતમાંથી કોઈ પણ કાળે છુટકારો આપે.